સૌથી પહેલા વાત, અમદાવાદમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. થોડા જ વરસાદમાં અમદાવાદ પાણી પાણી થઈ ગયું. પાંજરાપોળમાં નીચાણવાળી સોસાયટીઓ પાણી પાણી થઈ ગઈ. નીચાણવાળી સોસાયટીઓમાં કમર સુધીના પાણી ભરાયા છે. પાંજરાપોળની સોસાયટીઓમાં લોકોએ બોટ મૂકી. થોડા જ વરસાદમાં અમદાવાદમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળ્યા. થોડા જ વરસાદમાં જલભરાવની આ સ્થિતિ, જેના કારણે અવરજવરમાં લોકોને મુશ્કેલી પડી રહી છે. કેટલીક જગ્યાઓ પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા. જલભરાવને કારણે કેટલીક ગટરો ખોલી દેવામાં આવી છે. અવરજવર કરવા માટે પણ લોકોને માત્ર બે કલાકના હોડીનો સહારો લેવો પડ્યો.
હા, અમે બોટ જ વસાવી લીધી અમારા કસ્ટમર માટે. અમારું કોફી બાર છે અંદર, ડેનિશ કોફી બાર, એના માટે અમે કસ્ટમર આવે એમને હેલ્પ કોફી સર્વ કરવા માટે બોટ જ અમે વસાવી લીધી છે.
અચ્છા, કેટલી હાલાકી ભોગવવી પડે છે? કારણ કે નજીવા વરસાદમાં આ પ્રકારની પરિસ્થિતિ, જો ધોધમાર વરસાદ આવે તો કેટલા પાણી ભરાય?
હજી આનાથી ડબલ પાણી ભરાઈ જાય છે.
પાણી ભરાયેલું છે આગળ, એકદમ બાઇક બી અંદર ડૂબાઈ જાય છે આખું.
અચ્છા, નજીવા વરસાદમાં આ પરિસ્થિતિ કેટલી મુશ્કેલી પડે છે ને કોર્પોરેશનની કામગીરીને લઈને શું કહેશો?
બહુ જ બેદરકારી છે કોર્પોરેશનના કામમાં, એમ બહુ જ તકલીફ પડે છે. ખાડાઓ એટલા છે કે પાણીના અંદર દેખાતું જ નથી કે કઈ જગ્યાએ ખાડા છે અત્યારે, અને ઓફિસના ટાઈમે પહોંચવાનું હોય છે તો પહોંચી નથી શકતા એમાં.
અમદાવાદ શહેરની અંદર પડેલો નજીવો વરસાદ અને ત્યારબાદ થતી હાલાકીથી હવે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. દ્રશ્યો છે આઈઆઈએમથી પાંજરાપોળનો જ્યાં મુખ્ય માર્ગ છે કે જ્યાં હાલ વરસાદી પાણી ભરાઈ ગયા છે અને આસપાસના જેટલા રેસિડેન્ટલ વિસ્તારો આવેલા છે ત્યાં તો ઘૂંટણસમા પાણી ભરાયેલા હાલ જોવા મળી રહ્યા છે. લોકો ભારે હાલાકી ભોગવીને અહીંયાથી પસાર થવા માટે મજબૂર બની રહ્યા છે, કારણ કે જે રીતના પરિસ્થિતિ છે ને અંદરની તરફ તો જોઈ શકાય છે કે વરસાદી પાણી એ હદે ભરાયા છે કે લોકોને પોતાના ઘરમાંથી અને જે કોમ્પ્લેક્સ આવેલા છે, રેસિડેન્ટલ કોમ્પ્લેક્સ અને કમર્શિયલ જે કોમ્પ્લે કમર્શિયલ કોમ્પ્લેક્સ અને રેસિડેન્ટલ વિસ્તારો આવેલા છે ત્યાંથી લોકોને બહાર આવવા માટે આ બોટનો સહારો લેવો પડે છે. જે રીતે જોઈ શકાય છે કે કોફી શોપ છે, કોફી શોપમાંથી જ્યારે તેમને પોતાના વાહન સુધી લોકોને બહાર આવવાનું હોય છે ત્યારે તેમને આ પ્રકારે બોટની મદદ લેવી પડે છે. તેટલી હાલાકી જે છે તે અહીંયાના લોકો હાલ ભોગવતા જોવા મળી રહ્યા છે. અંદર બે જેટલા રેસિડેન્ટલ અપાર્ટમેન્ટ્સ આવેલા છે, એક કોમ્પ્લેક્સ આવેલું છે અને તમામ જે પોતાના ઘરોની બહાર પણ ન નીકળી શકે તેટલા તે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. જોઈ શકાય છે કે ઘૂંટણસમા પાણી જે છે તે અહીંયા ભરાયેલા છે અને અહીંયાથી કોઈ પણ પ્રકારે પસાર થવું જ ખૂબ મુશ્કેલ બની રહ્યું છે. તે પ્રકારની સ્થિતિ જે છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની મહેરબાનીથી સર્જાયેલી જોવા મળી રહી છે અને પ્રી મોન્સૂન કામગીરી પ્રજાના કરોડો રૂપિયા જે છે તે વરસાદી પાણીમાં ધોવાઈ ગયા છે તે બાબત સ્પષ્ટ જોવા મળી રહી છે. કેમેરા પર્સન સાગર રબારી સાથે આયુષ યાજ્ઞિક, Sandesh News, અમદાવાદ.